અમરેલી નગરપાલિકાના તગડા વેરા ઉઘરાવે છે, પણ વિકાસના નામે ઝીરો. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. સાવરકુંડલા રોડ રેલવે ફાટક ઉતરતા પાણીના ટાંકા પાસે લીલાનગર આજથી અંદાજિત 40 વર્ષથી અહીંયા લોકો વસવાટ કરે છે અને નગરપાલિકા દ્વારા વેરો પણ લેવામાં આવે છે અને લોકો વેરો પણ ભરે છે. તેમ છતાં આજ દિવસ સુધી હજી કોઈ પણ પ્રાથમિક સુવિધાઓ આપવામાં આવેલ નથી. અહીંયા લોકોને અંદરના વિસ્તારનો પણ એ જ હાલ છે. રોડ રસ્તાનો પણ અભાવ છે અને ગટર વ્યવસ્થા ના હોવાના કારણે પણ અહીંયાના લોકો અવારનવાર બીમાર પડે છે અને ચોમાસામાં આખા ગામનું પાણી અહીંયા આવે છે, પણ અહીંથી પાણીના નિકાલની વ્યવસ્થા નથી, જેથી ચોમાસામાં પણ અહીંયા પાણી એમનેમ જ ભર્યું રહે છે. ક્યારેય પણ કચરો સાફ કરવા કે કચરો ભરવા કોઈ આવતું નથી. અહીંયાના વિસ્તારમાં મોટા ભાગના લોકો મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, ત્યારે મજૂર વર્ગ સાથે અન્યાય થતો ક્યારે બંધ થશે તેની લોકો રાહ જોવે છે. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News.